ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યોહાનના શુભ સંદેશમાંથી પાઠ 19મો અધ્યાય 31મી કલમથી 37મી કલમ સુધી. એ પાસખાની તૈયારીનો દિવસ હતો. વિશ્રામવારને દિવસે શબો ક્રૂસ ઉપર રહે એમ યહૂદીઓ ઈચ્છતા નહોતા. વળી એ વિશ્રામવાર તો મોટા પર્વનો દિવસ હતો. આથી તેઓએ પિલાતને વિનંતી કરી કે પગ તોડીને શબોને ઉતરાવી લો. એટલે સિપાહીઓએ આવીને ઈસુની સાથે ક્રૂસે જડાયેલા બે જણમાંથી પહેલા એકના અને પછી બીજાના પગ તોડી નાખ્યા. પણ જ્યારે તેઓ ઈસુ પાસે આવ્યા ત્યારે તેમને માલુમ પડ્યું કે તે તો મરણ પામી ચૂક્યા છે, એટલે તેમણે તેમના પગ તોડ્યા નહીં. પણ એક સિપાહીએ તેમના પડખામાં ભાલો હુલાવ્યો કે તરત જ લોહી અને પાણી વહેવા લાગ્યા. તમને શ્રદ્ધા બેસે એ માટે નજરે જોનારે આ વાતની સાક્ષી પૂરી છે અને એની સાક્ષી સાચી છે. પોતે સાચું કહે છે એની એને ખાતરી છે. એનું એક હાડકું પણ કોઈ નહીં ભાંગે. એ શાસ્ત્રવચન સાચું પડે એટલા માટે આ બધું બન્યું. વળી બીજું શાસ્ત્રવચન એવું છે કે જેને એમણે વીંધ્યો છે તેના પ્રત્યે તેઓ મીટ માંડી રહેશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
યોહાનનો 19મો અધ્યાય 31થી 37 ઈસુના વધસ્તંભ પછીની ઘટનાઓનું વર્ણન કરે છે. તેમના મૃત્યુ અને શાસ્ત્રની પરિપૂર્ણતા પર ધ્યાન દોરે છે. વિશ્રામવાર પહેલા તેમના મૃતદેહને ઉતારવા માટે સૈનિકો વધસ્તંભ પર જડાયેલા માણસોના પગને તોડી નાખે છે, પરંતુ ઈસુ પહેલેથી જ મૃત્યુ પામ્યા હતા. તેના બદલે એક સૈનિક તેમની બાજુને વીંધે છે. તેમના શરીરમાંથી લોહી અને પાણી વહી જાય છે. આ શાસ્ત્રને પરિપૂર્ણ કરે છે. તેમનું એક પણ હાડકું ભાગવામાં આવશે નહીં અને તેઓએ જેને વીંધ્યો છે તેના પ્રત્યે તેઓ મીટ માંડી રહેશે. આ શુભ સંદેશમાં ઈસુના બલિદાનની સંપૂર્ણતા અને ભવિષ્યવાણીની પરિપૂર્ણતા પર ભાર મૂકે છે. મસીહા તરીકે તેમની ઓળખ કરે છે. વહેલું રક્ત અને પાણી પરમપ્રસાદ અને સ્નાન સંસ્કારનું પ્રતીક છે, જે જીવન અને મુક્તિ પ્રદાન કરે છે તેનું પ્રતિનિધિત્વ કરે છે. તેઓ આપણને ઈસુના ગહન પ્રેમ અને બલિદાન પર ધ્યાન ધરવાનું કહે છે, જેમણે આપણી મુક્તિ અને ભગવાનની યોજનાને પરિપૂર્ણ કરવા માટે દુઃખ સહન કર્યા અને મૃત્યુ પામ્યા. આભાર.
યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.